ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ છેલ્લા બેતાલીસ વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક, આર્થિક અને એજ્યુકેશન ઉત્થાન માટે ખૂબ કામ કરે છે અને શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત પ્રતિવર્ષ જે ભરૂચ શહેરના સ્કોલર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે. આ વર્ષે પણ આ બેતાલીસમો અમારો સન્માન સમારંભ અ, કંથારિયાના સાજિદ હોલમાં યોજાયો છે. આ સમાન આજના સમારંભમાં અમારી વચ્ચે ચીફ ગેસ્ટ તરીકે અમદાવાદથી પધારેલ ડોક્ટર હિદાયતુલ્લા સૈયદ સાહેબ છે કે જેઓ ત્યાં સરોવર ક્લાસ ચલાવે છે અને ફ્રી જીપીએસસી અને યુપીએસસીના એક્ઝામ માટેના ફ્રી કોચિંગ ક્લાસ ચલાવે છે. અને બીજા અમારા અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મોહસિન ખાન સાહેબ કે જેઓ બોમ્બેથી પધાર્યા છે અને તેઓ અ, ભરૂચના પૂર્વ જે નવાબ હતા એમના વંશજ છે. આ બંને અમારા મુખ્ય મહેમાનોએ બાળકોને આજે ખૂબ સરસ શૈક્ષણિક અ, માં આગળ વધવા માટે સજેશન કર્યા છે. એમને અ, એમનું કેરિયર સારું બનાવવા માટે ખૂબ સલાહ સૂચન આપ્યા છે અને આજે બસો ને ચાલીસ વિદ્યાર્થીઓને યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશને ટ્રોફી, સર્ટિફિકેટ, સિલ્વર મેડલ આપીને સન્માનિત કર્યા છે અને આજે મા બાપ અને ભરૂચના આ અમારા સ્કોલર વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થઈને ગયા છે. તો યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનને આ માટે ગૌરવ અને આનંદની લાગણી છે. જઝાકલ્લા.